શું તમે જાણો છો કે રૂપિયા પર ગાંધીજીનું ચિત્ર કેમ હોય છે? આ સવાલનો જવાબ ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આપ્યો છે. હાલમાં એક દસ્તાવેજીમાં આરબીઆઈએ જણાવ્યું છે કે રવિન્દ્રનાથ ટાગોર, મધર ટેરેસા અને અબુલ કલામ આઝાદ જેવા ઘણા નામો રૂપિયા પર પ્રખ્યાત વ્યક્તિઓના ફોટા મૂકવા માટે માનવામાં આવતા હતા, પરંતુ સર્વસંમતિ મહાત્મા ગાંધીની તરફેણમાં હતી. આરબીઆઈ અનુસાર જ્યારે નોટ પર કોઈ જાણીતા વ્યક્તિનું ચિત્ર હોય છે ત્યારે સામાન્ય લોકો માટે વાસ્તવિક અને નકલી નોટો વચ્ચે તફાવત કરવાનું સરળ બને છે. ગાંધીજી ભારતીય સ્વતંત્રતા સંગ્રામનો મુખ્ય ચહેરો રહ્યા છે અને દરેક વ્યક્તિ તેમના ચિત્રને સરળતાથી ઓળખી શકે છે અને ઘણા વિકલ્પો હોવા છતાં પણ મહાત્મા ગાંધીના ચિત્રોને નોટો પર સ્થાન આપવામાં આવ્યું. આઝાદી પહેલા બ્રિટિશ શાસન દરમિયાન જાહેર કરાયેલી નોટોમાં વનસ્પતિ, પ્રાણી સૃષ્ટિ, રાજાના ચિત્રો અને સુશોભન હાથીઓ જેવા ચિત્રો હતા. આ ડિઝાઇન બ્રિટિશ સામ્રાજ્યની ભવ્યતાને પ્રતિબિંબિત કરતી હતી. ભારતની આઝાદી પછી ધીમે ધીમે અશોક સ્તંભ, ખેડૂતો, વિજ્ઞાન, હરિયાળી ક્રાંતિ અને આર્યભટ્ટ જેવા પ્રતીકો નોટો પર દર્શાવવાનું શરૂ થયું, જેથી ભારતની પ્રગતિની ઝલક દેખાઈ શકે. આરબીઆઈની વેબસાઇટ અનુસાર ઓગણીસો ઓગણસિત્તેરમાં પહેલીવાર મહાત્મા ગાંધીના ચિત્રવાળી સો રૂપિયાની સ્મારક નોટ જાહેર કરવામાં આવી હતી. આમાં સેવાગ્રામ આશ્રમ સાથે ગાંધીજીનો ફોટો દર્શાવવામાં આવ્યો હતો. આ પછી નાઇન્ટીન એટી સેવનમાં પાંચસો રૂપિયાની નિયમિત નોટ પર ગાંધીજીનો ફોટો છપાયો અને ત્યારબાદ નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં મહાત્મા ગાંધી શ્રેણી શરૂ કરવામાં આવી હતી, જેમાં નવી સુરક્ષા સુવિધાઓ સાથે તેમનો ફોટો સામેલ હતો.